હેલો ફ્રેન્ડ્સ, બટેકાની પાવભાજી તો તમે કેટલીય વખત ખાધી હશે, પણ ક્યારેય દૂધીની પાવભાજી બનાવીને ખાધી છે? તો જુઓ આજની આ રેસીપી. તો દૂધીની પાવભાજી બનાવવા માટે રેસીપીને લાસ્ટ સુધી જોજો અને વિડીયો ગમે તો તેને લાઇક અને શેર કરજો. હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. દૂધીની પાવભાજી ખાવામાં એટલી સ્વાદિષ્ટ લાગે છે કે કિલો દૂધી પણ ઓછી પડે. તો આ દૂધી મેં કિલો લીધી છે અને એની છાલ ઉતારી અને રેડી કરી લીધી છે. હવે એના બે ભાગ કરી લઈશું અને એને રફલી કટ કરી લઈશું. તો આ રીતે આપણે એને મોટા મોટા પીસમાં જ કટ કરીશું. તો મેં દૂધીને આ રીતે મોટી મોટી કાપી લીધી છે. દૂધીની પાવભાજી બનાવવા માટે દૂધી આપણે કૂણી લેવાની છે, એટલે કે એના બિયા બહુ કડક ના હોય એવી દૂધી આપણે લેવાની છે. હવે આ કાપેલી દૂધીને આપણે કુકરમાં લઈ લઈશું. દૂધીને કુકરમાં લઈ લીધા પછી એમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. પાણી આમાં બહુ નાખવાનું નથી, કારણ કે આમાં દૂધીનું પણ પાણી છૂટે છે. હવે એમાં અડધી ચમચી સ્વાદ અકોર્ડિંગ મીઠું એડ કરીશું અને કુકરના ઢાંકણને બંધ કરી 3થી 4 વિસલ વાગવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીં 4 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને એકદમ ઝીણી આપણે સમારી લઈશું. તો ડુંગળીને આપણે એકદમ આ રીતે ઝીણી સમારવાની છે. હવે એ જ રીતે આપણે 2 ટામેટાને પણ એકદમ ઝીણા સમારી લઈશું. હવે આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 1 ચમચી લાલ તીખું મરચું અને 10થી 12 લસણની કળીઓની પેસ્ટ રેડી કરી લઈશું. 2 નંગ લીલા મરચાંને આપણે ઝીણા સમારી લઈશું. કુકરમાંથી પણ પ્રેશર નીકળી ગયું છે. તો હવે આપણે જોઈ લઈએ. તો દૂધી બરોબર બફાઈ ગઈ છે. જો ના બફાઈ હોય તો તેને ફરીવાર 1થી 2 સીટી વગાડી લેવી. આપણે આમાં અડધો જ કપ પાણી નાખ્યું હતું, તેમ છતાં પાણી દેખાઈ રહ્યું છે. આટલું પાણી તો જોશે જ, પણ જો પાણી વધુ લાગતું હોય તમને તો પાણીને સાઈડ પર કાઢી લેવું અને જ્યારે આપણે આગળ પાણી એડ કરવાનું આવે ત્યારે એ જ પાણીને એમાં ઉપયોગ કરી લઈશું. તો આ રીતે દૂધીને એકદમ મેશ કરી લેવાની છે. હવે કડાઈમાં આપણે મોટા 1.5 ચમચા જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી જીરું અને 5 ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે જે ડુંગળીને ઝીણી સમારીને રાખેલી છે એને એડ કરી લઈશું અને ડુંગળીને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું.
ડુંગળી થોડીવાર પછી સતળાઈ જાય અને એનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવીને રાખી છે એ આમાં એડ કરી લઈશું અને તેને પણ હલાવી મિક્સ કરી લઈશું અને ફક્ત 1થી 1.5 મિનિટ માટે આને સાતળી લઈશું. લસણની પેસ્ટને આપણે ધીમે ગેસ પર જ સાતળીશું, જેથી કરી તેના અંદર મરચું છે એ દાજે નહીં અને લસણ આપણું પૂરેપૂરું સતળાઈ જાય. તો હવે લસણની પેસ્ટ અને ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે અને એમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. એની સાથે જ આપણે ઝીણા સમારેલા ટામેટાં પણ એડ કરી લઈશું અને તેને હલાવી થોડી વાર માટે સાંતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને તમે મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ ચોક્કસથી લખો. તો ટામેટાને આપણે આ રીતે સાંતળી લેવાના છે અને હવે ટામેટામાંથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે કે ટામેટા આપણા સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં બાકીના જે સૂકા મસાલા છે એ પણ એડ કરી લઈએ. તો અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ થોડું મીઠું. મીઠું આપણે દૂધી બાફતી વખતે પણ નાખ્યું છે એટલે એ ધ્યાનમાં રાખીને નાખીશું. અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું, 1થી 1.5 ચમચી ધાણા જીરુંનો પાવડર, 5 ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલો આપણે આમાં પાવભાજીનો મસાલો એડ કરીશું અને હવે એને થોડી વાર માટે સાંતળી લઈશું. મસાલા ગ્રેવી સાથે સતળાઈ ગયા છે. તો હવે આપણે જે દૂધીને મેશ કરીને રાખેલી છે એને આની સાથે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો આને મિક્સ કર્યા બાદ આપણે થોડી વાર માટે સાંતળવા દઈશું, જેથી કરી દૂધી અને ગ્રેવી આપણી એકબીજા સાથે સારી રીતે સેટ થઈ જાય. હવે એકવાર એમાં મસાલા ટેસ્ટ કરી લઈએ. તો મારી આ દૂધીની પાવભાજી બહુ જ મસ્ત બની છે. હવે ઉપરથી એના લીલા ધાણા ભભરાવી લઈએ અને એને મિક્સ કરી લઈએ. તો આ દૂધીની પાવભાજી રેડી છે, જેને આપણે વગર બટેકાએ બનાવી છે. તો ગરમા ગરમ દૂધીની પાવભાજીને આપણે સર્વ કરી લઈએ અને સર્વ કર્યા બાદ આપણે એમાં ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું અને થોડું એવું બટર એના ઉપર મૂકી દઈશું.
અને ડુંગળી સાથે એને સર્વ કરી લઈશું. તો આ પાવભાજીને તમે પાવ, પરોઠા કે ભાખરી કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. મેં અહીં એને પરોઠા સાથે સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.